નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ની સંસ્કૃત વિષયની તારીખ એક બે બે હજાર પચીસના રોજની જે ekam kasoti છે, જે પ્રશ્ન બેંક છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ dhoran સાત વિષય સંસ્કૃત પ્રશ્ન બેંક ekam kasoti પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, પક્ષીરાજઃ કહ અસ્તિ? તો જવાબ આવશે ગરુડઃ પક્ષીરાજઃ અસ્તિ. બીજું, ત્વગ વસ્ત્રધારી કહ અસ્તિ? તો ત્વગ વસ્ત્રધારી ચર્માંબધારી ભગવાન શંકરઃ અસ્તિ. ત્રીજું, ચેતના ભાવેશમ કથમ સત્કરોતિ? તો જવાબ આવશે ચેતના ભાવેશમ નમસ્કાર શબ્દેન સર્વકુશલમ વા ઇતિ પ્રશ્નેશ્ચ ચત્કરોતિ. ચોથું, સિંહઃ સ્વ સ્વક્ષુધાક્ષાંતયે કમ ઉદ્યમમ કરોતિ? તો સિંહઃ સ્વક્ષુધા શાંતયે વને ભ્રામતિ મૃગાનશ્ચ મારયતિ. કુંતેશ્વરસ્ય ધામ કસ્ય દિશાયા વર્તતે? તો કુંતેશ્વરસ્ય ધામ દક્ષિણ દિશાયામ વર્તતે. શૃંગાલઃ કુર્કુરસ્ય વિષયે કિં વદતિ? તો શૃંગાલઃ વદતિ યત કુર્કુરસ્ય પુશ્ચવક્રમ કિંતુશ્ચ સ્વામિભક્તશ્ચ અસ્તિ. મિત્રો, dhoran 7ની તારીખ એક બે બે હજાર પચીસના રોજની સંસ્કૃત વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની આ જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર પણ મુકાઈ જશે અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. તો તમે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની પીડીએફ તમે મેળવી અને તેનો અભ્યાસ કરી શકશો. પ્રશ્ન નંબર બે, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, નમંતી ખાલી જગ્યા વૃક્ષાઃ, તો ફલોની. સુપ્તસ્ય સિંહસ્ય મુખે ખાલી જગ્યા ન પ્રવિશંતિ, તો મૃગાઃ. ખાલી જગ્યા કરુણા વિશાલાઃ, તો સરસ્વત્યા. ખાલી જગ્યા તટે રાજકોટ નગરમસ્તિ, તો અજ્યાઃ. ખાલી જગ્યા તટે માંડવી નગરમસ્તિ, તો રૂકમવત્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય જોડકા જોડો. એમાં ત્રિનેત્રધારી તો નારિકેલ, નરનારી સમુત્પન્ના તો છોટિકા, પંચભરતી તો લેખની, શિલાપક્ષી તો પાદરક્ષક, કાતર યુદ્ધે તો પલાયનમ કરોતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેની પંક્તિઓનું ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ઉપયોગ કરી અને લેખન કરો. એમાં પેલું ત્રિનેત્રધારી નશ્ચ શૂલપાણિઃ, તો ત્રિનેત્રધારી અસ્તિ કિંતુ શૂલપાણિઃ નાસ્તિ. ત્વગવસ્ત્રધારી નશ્ચ સિદ્ધયોગી, તો ત્યગવસ્ત્રધારી અસ્તિ કિંતુ સિદ્ધયોગી નાસ્તિ. કૃષ્ણમુખી ન માર્જારી, કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માર્જારી નાસ્તિ. ત્યાર પછી છે દ્વિજીહા ન સર્પિણી, અહીંયા આવશે દ્વિજીહા અસ્તિ કિંતુ સર્પિણી નાસ્તિ. પંચભરતી ન પાંચાલી, એટલે કે પંચભરતી અસ્તિ કિંતુ પાંચાલી નાસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કોષ્ટકમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. ચાલો, એમાં શુકઃ જલમ પીબતિ, અહમ મોદકમ ખાદામિ, કિશનઃ પુસ્તકમ પઠતિ, માલા લજ્જામ અનુભવતી. તો મિત્રો, અહીંયા આપણે આજે ekam kasoti છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે તારીખ એક બે બે હજાર પચીસના રોજ જે ઓરિજિનલ ekam kasoti છે તે ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.